સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, જે તમે mahindra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. ભૂમિપુત્ર આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે રોજના, તો એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Mahindra બી બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. ટ્રેક્ટરમાં વીમો પાર્સિંગ ચાલુ છે, જે mahindra ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો. વીમો ને પાર્સિંગ તમને ચાલુ જોવા મળી જશે. તેનું સેન્ટર પિનનું કામ કરાવવાનું રહેશે. જે કોઈ ભાઈઓ આ mahindra ટ્રેક્ટર લે છે તેમાં સેન્ટર પિનનું કામ કરાવવાનું રહેશે. બાકી આખું ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં છે. વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ જ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર સાતનું, Mahindra બસો પંચોતેર બે હજાર સાતનું મોડલ તમને જોવા મળશે ખેડૂત ભાઈઓ. બાકી કોઈપણ જાતનો પ્રોબ્લેમ છે નહીં ટ્રેક્ટરમાં, એકદમ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. બાકી વિડીયોમાં તમને જે કન્ડિશન ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ચાર ચાર ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. મોટા ટાયર સારી કન્ડિશનમાં છે, નાના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી જે કન્ડિશન ટાયરની વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પાંચ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને પોરબંદર જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે. mahindra ટ્રેક્ટર પોરબંદર જિલ્લામાં લીલેશભાઈ પાસે ટ્રેક્ટર છે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર લીલેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.